જય માતાજી દોસ્તો, તો આજે એક નવો Challenge Video બનાવવા જઈ રહ્યા છીએ. તો હું પહેલાં તમને Challenge Video કઈ રીતે આ પૂરો કરવાનો એ કહી દઉં તમને. આગળ આપણે લીટી દોરેલી છે, ત્યાંથી આ ડીશથી આ બોટલ પાડવાની. જે પાડશે આ બોટલ એને 50 રૂપિયા ઇનામ આપવામાં આવશે. 50 રૂપિયા ઇનામ આપવામાં આવશે, બરોબર? તૈયાર છો ને બધા?
તૈયાર.
તૈયાર રુદ્ર? શિવો?
Okay okay.
તો ચલો જોઈએ કોણ જીતે છે. તો ચલો હવે પહેલો યક્ષુનો નંબર છે. ચલો યક્ષુ, સ્ટાર્ટ. ફટાફટ ડીશ હાલવાન કરો લઈ લઈને. બે. ત્રણ. કીધું હાથમાં આલો કે જઈને ડીસી યાર. ઘણા ઘણા બધું ગણાય. પોચ થઈ ગયા ની ના પૂરું. હવે સેકન્ડ નંબર શિવોનો છે.
आज तो जीत के रहूंगा। नहीं जीता, नहीं जीता, नहीं જીતા.
આવડતું જ પેલો લેવા. જો આમાં પેલું કોક નોખે તો જોવા મળે કે કોણ છે નોખે. રમો તો પેલા રહીએ તો આપણે હારીએ બે, બીજા ત્રીજા રહીએ, ત્રીજા ચોથા, એટલે કોણ છે દેહા છે નોખા પર જોવા થાય એ શીખવાડે.
ના, પણ ના, પેલો
એ નહીં તો આપણે આવડતું નહીં, એમાં છેલ્લા રહેવા એટલે કઈ રીતે જાય જોવા મળે. તાર મમ્મી બેસી આ બાજુ.
હાથી આવતો પણ.
ઓય.
તારી આવો જ ના.
ઓય, તું તો બેસી જા લે.
બેજા. હે.
બીજું ઉતરો. હા, આવો કોક શીખ.
दो चांस हो गए, दूसरा और चौथा बाकी।
जीता देना प्लीज भाई, मेरा प्यार जीता देना, तू भी जीता दे अपनी। माता दी, जय माता दी, जय माता दी। ओ नो, क्या तो लास्ट बाकी से। हाँ,
દુબઈનો નંબર આવ્યો છે, જોઈએ છે શું કરે છે.
બે ત્રીજો આવ્યો છે.
બસ
मुझे लगता है कोई नहीं जीतेगा। मुझे भी साथ लगता है। पहला आई है तू, હવે ના આવે તો એક વખત આવી એટલે चौथा लास्ट दोस्तों, लास्ट आए है। मुझे तो लगता है कोई नहीं जीतेगा। दोस्तों, नंबर आएगा હવે इनका नाम है नमरा।
જજમેન્ટ લેવાનો હતો, ઉપર પડે તમારે નાખવાનું એટલે ઓટોમેટિક પડશે.
वन हो गया। બાથી નાખ્યો, બાથી તો નાખ્યો, બાથી એ તો હું જોઈ રહ્યો હતો.
હા, તો ચાલ.
એ તો ઘણા છે બહારથી, નકર પડે તો નહીં ગણવાનું, નકર ગણવાનું જ.
સાઈડમાં જાવ, સાઈડમાં તો પાછો રે કે એના બસ બસ ઓમાં નાખવાનું.
અડધા તો નહીં કરવાનું.
હવે તો ગણવાનું.
ચાર, એક છે લાસ્ટ બાકી લાગે આ કોઈ જીતી નહીં શકવાનું.
તમે જીતતા હો. એક રાઉન્ડ ખતમ થઈ ગયો છે.
હવે આ 5 પ્લેયર હતા, એમાંથી કોઈ પણને બોટલ પાડી નથી.
હવે છે જગાનું જગા ના ના ના.
હવે જોઈએ છે સુનિલ કાકા.
એક છે અમારા કાકા, તે જ રીતે અમારા પપ્પા, મારા બાપા થાય છે.
2. અચ્છા, સુનિલ કાકા જીતી ગયા છે.
પણ હું નથી જીતતો.
હવે હું લાસ્ટમાં ટ્રાય કરું.
હા, આવી જશે. ખુશ રાજ પપ્પા.
આ પપ્પા છે.
એક ટ્રાય.
વિડીયો બનાવતા છે.
ખુશભાઈ એક ટ્રાય આવી ગયા છે.
આ બીજો ટ્રાય.
તમે જીતી ગયા. તમારા
ટ્રાય ટ્રાય.
બે બાકી છે, બે બાકી છે.
હે, લોડ આપો હજુ ભાઈ.
પાડી દીધી હો. દોસ્તો, આ ચેલેન્જમાં કોઈ છોકરાઓ જીતી શક્યા નથી. અમે બંને જણાએ એક એક વખત બોટલ પાડી છે, પણ અમે ઇનામ લેવાના હકદાર થતા નથી. તો છોકરાઓ, નેક્સ્ટ ટાઈમ ફરીથી ટ્રાય કરજો, બરોબર? ચલો, જય માતાજી. અમારી આ યુટ્યુબ ચેનલને તમે આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તો છોકરાઓને પણ સપોર્ટ મળે. ચલો, જય માતાજી.
જય માતા.
જય માતા.